ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો આજે તે છે ને આપણે ગુવારમાં બીજો રાઉન્ડ ચાલુ કરી દીધો છે વીણવાનો. ને એક કેરો વીણ નાખ્યો ને હજી એક કેરો બાકી છે. ને આજે તો ગુવાર થાય છે ઢગલા માટે, કેમ કે આજે બે ગાંહડી થઈ ગઈ, એક કેરો જ વીણ્યો છે, હજી એક કેરો બાકી છે. એવું ડાયરો મસ્ત મજાનો ગુવાર છે અહીંયા
ખૂટતોય નથી ભાઈ.
છે.
મસ્ત.
તૂટ મસ્ત મજાનો હે, પણ તૂટતો નથી મારો છે. એકલી લાગત શીંગું ભરી જાય નીચે બે. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ બે કેરાનો ગુવાર વીણ લીધો છે ને ડોલ ભરાઈ ગઈ. જો આપણી ડોલ ભરાઈ ગઈ, ક્યાંય ભરાઈ ગઈ.
હાથ તોડીને દુખવા માંડ્યા.
આંગળી દુખવા માંડે થોડી થોડી.
તો
એટલે એક સાર રહી ગયો નાનકો એવો આ બાજુનો.
બાકી વીણવા માંડો હાલો, વીણવા માંડો હાલો.
હે તે ઘણો વીણવા
મારી ડોલ ભરાઈ ગઈ ભાઈ, તો
મારી ડોલ ભરાઈ ગઈ. તમે મોડા આવ્યા તો એ તમારે વીણ લેવાનો.
હું જ ભરાઈ અધૂરી છે તમારી.
ને મિત્રો આપણે અહીં ક્યાં જો આમાં પારવા પારવા તલ છોડવા રવા દીધા હતા ને તલ જોરદાર થયા, કઈ ઘટે નહીં એવા. જો લાગટ બઢવા છે, જો મસ્ત મજાના કાળા તલ છે ને એક જ છોડો છે ને ચાર ડાળ થઈ છે. અહીંયા તે જો મસ્ત મજાના ઉપર હજી ફાલ ચાલુ જ છે આપણે. ચાલો હવે છે ને બધા જો પોતપોતાની ડોલ લઈને મંડી ગયા છે હાલવા. એમાં કોક કોક છોડવા હાઈકલ તો વીણે છે કે અહીંયા એક છોડવો છે. આપણી મસ્ત મજાની ડોલ ભરાઈ ગઈ આખી. ભીંડાની શીંગું મસ્ત મજાની મોટી મોટી થઈ ગઈ.
એક સાથ તો બાકી રાખ્યો, આ એક સાથ બાકી રાખ્યો.
હે એમાં નથી વીણે એવી લગભગ.
હવે મોટી બેન એને ક્યાંથી ગમે, નકર ઈ ગમે.
અને કે સામું જાવ તો હે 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 તડકો કેવો નહીં, ભૂકા કાઢે તડકો આજ તો ગરમી.
હાલો તડકો લાગ્યો.
સુરજ દાદા ઉપર આવ્યા. તો હાલો ડાયરો બનાવી જાઓ, ઘરે જઈને બતાવું કેટલો ગુવાર છે. હાલો આપણું ઠેકાણું આવી ગયું.
આજ તો મિત્રો ત્રણ ગાહડી ખાવાનો છે ગુવાર. જો બે ગાહડી પડી છે,
જો કલ્પેશભાઈ સીધો ખાટલો પકડી લીધો.
તડકો જ એવો છે પણ ડોલું ભરી છે.
હું સોળી ગીનતી આવી.
નહીં નહીં
હે
પછી નાની છે
ગરમી જેવી થાય પણ છે ને આપણા લુગડા તો જો મિત્રો થઈ ગયા, રૂહાટી વાળા થઈ ગયા.
કલર ચેન્જ
કેમ કે પવન આમથી આવે છે ને તો એ બધી રજોટ વીન કે આવે આપણે ગુવારમાં, કપડા બધા ખરાબ થઈ ગયા.
પણ મારા હારા છે હો,
હે બા,
આપણા હારા તું હારા છે.
તમારા હારા જ હોય ને, તમે આવ્યા ક્યારે?
હવે કાંઈ નહીં, તમારે જેટલો જ મેં વીટ લીધો.
એક ડોલ વીણે, અમે 5-6 ડોલ વીણ લીધે.
ના, મેં બે ભરી, હમણાં એક ભરીને આવી છું હો.
બે ડોલ ભરી ગયું.
હા, બે ડોલ.
તે અમે
બે ડોલ, હવે એક જ ડોલ તમારે એટલું ઓછું વીણવું પડે ને.
<laughs> તમારે અડધું તળિયું નહીં ઢકાણું.
મારે તો એક તો થઈ ગયા. ના ના, આ બોલી ડોલ પૂરી કરવું તો એક ડોલ થાય.
બાપુ એ જો 2-3 દોથા માન વીણે. આપડે જો હારવાર કાકડી તોડતા આવતા હતા, ખરાબ થઈ ગઈ.
લાવી નાની કાકડી
મસ્ત મજાની દેશી કાકડી
કુણી કુણી
આવડિયા હોય જો બા
હોવી જોઈએ નકરી
કાન દાદા દીધી.
ધોઈ ને એવું હોય છે આમાં.
નકરી ઉહારી
તો એક ગાંઠ અહીંયા, એક અહીંયા ડોલ ભર્યા, બે થઈને ત્રણ ગાંઠડી કરવાની થાય.
ચોટીલા લઈ લેવાની.
શું છે પૂરું?
કપડા બધા
ઢીંગલીના કપડા કાઢી નાખ્યા.
જાતી
આપણે સાફ સફાઈ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ગઢી હોય કાઢવાની,
બહુ બી વાળી હોય તે કાઢવાની
બહુ દાણા દેખાય નહીં કાઢવાની હોય આમાં.
ખાવાની એ મજા આવે, શાક બનાવવાની
શાક જ એનું મજા આવે ખાવાની.
રઘુ કાઢીને મજા આવે ખાવાની.
મને મજા આવે ગઢી સિંગ હોય એનું શાક મજા આવે, મીઠું લાગે, કડશું લાગે થોડુંક.
કુણીનું કડવું શાક થાય,
પેલા રગુ કાઢીને પછી આવેલું કર
હું પેલા હે ને ડાયરેક્ટ ગઢા ગુવારનું શાક હોય ને પેલા બધાની રગુ કાઢી નાખું પછી જ ખાવાનું.
બધી રગુ કાઢ નાખ.
ઓલું ખાવા એક એક ને છે રગુ કાઢીને ત્યાં તો પરવા તૂટી જાય, ખાવાની મજા ના આવે.
ખાવાની જરૂર
એ પેલા એક હારે બધે કાઢ નાખવાનું પછી ખાવાનું.
ખાતા જાય ખાતા જાય, રગુ નીકળતી જાય.
પરવા તૂટી જાય એમાં, એ મજા ના આવે એમાં ખાવાની.
કરવા તૂટી. હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં ને? આજે હવારનું કામકાજ હાલતું ગુવારનું, એ તો તમે આગળ વિડીયોમાં જોયું. તો ખરા તડકો થઈ ગયો.
હવે ગુવારનું કામ પતાવીને તરત જ છે ને આજે ડુંગળીનું કામ ઉપાડવાનું છે. કેમ કે હે ને આપણે વરસાદની આગાહી છે આજથી 14, 15, 16 તારીખ સુધીની.
ડુંગળી
એટલે ફટાફટ છે ને ડુંગળીને કટા ભરી લેવી, જેટલા ભરાય એટલા આપણા નસીબમાં એટલા ભરાઈ જશે.
ડુંગળી
હા, મગઈ તે વાટ એવા થઈ ગયા, બધી સિંગ સુકાઈ ગઈ છે. મગઈ હવે 2-3 દી પછી વાઢી લેવું.
મગ
હાલો ડાયરો ખાટલો આખો ને આ પાત્રો સાયો આવે.
<laughs> હાલો ડાયરો ઊભા થાવ, ખાટલો નડાય.
મગમાં હાજે મજૂર આવ્યા હતા, હવે કર્યું હોય એમ ખરું.
હા, ગીંગાઈ રહેતી ને ઝીણી ને મોટી ને બધી. હવે
હા, બહુ ઝાઝા મજૂર આવ્યા હતા, કર્યું હોય એમ ખરું. આટો મારવા નથી ગયા.
ઘૂમરો તો મારવા જવું પડશે, કેવોક વીણા છે કેવાક નથી વીણા.
સારા વીણ્યા હોય કે ગોબરા વીણ્યા હોય, આટો મારવા નથી ગયા કઈ. મજૂર આવ્યા હતા,
આવ્યા હતા હાજે મિત્રો, ભૂંદરા આવ્યા હતા, મોટું જબરું ટોળું. ગીંગર આખી ફેમિલી હતી, બે ત્રણ પેઢી હતી, ઝીણા મોટા નાના બધા. આટો મારવા નહીં ગયા મગમાં, જોઈ તે ખબર પડે.
મજૂર એકલા કામ કરતા હતા. હવે આટો મારવા ગયા હોય તો ખબર પડે હવે કેવું કામ કર્યું કેવું નથી કર્યું.
તો હાલો હવે હાલના આટો મારવા જઈ. આપણે મજૂર દાડી આવ્યા હતા, કેવું કામકાજ કર્યું હાલના જોવા જઈશું. હવે આપણે ટાઈમ નથી અત્યારે જોવા જવાનો. આનું કામ પતાવીને તારા ડુંગળીને ઉપાડી. હાલો ડાયરો, ફાઇનલી આપણે ત્રણ ગાંહડી બાંધી દીધી હે. હા, ત્રણ ગાંહડી કરી. વલફર આપણે બે થઈ હતી, આજે ત્રણ થઈ ગઈ. સાફ કરીને બાંધી દીધી. હવે બપોરા કરી લઈ.
લાગી ગઈ છે ભૂખ.
ના, પેલા તો નાવું છે, હવે ખંજવાળ આવે ને ગંધારા ગંધારા લુગડા થઈ ગયા છે.
પેલા થોડોક નાસ્તો કરવાનો ખાવાનો. નાઈ નાખો હાલો.
ભાઈ જો નાસ્તો કરવા માંડી ગયા.
પછી બનાવી નાખ્યું બાજરાના બધા.
તો હાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં. નાય ધોઈને થઈ ગયા ફ્રેશ અને હવે છે કરી લઈ બપોરા. જો બાપુ બેહી હોતે ગયા.
હાલો બપોરા કરવા જાય.
હા, આવી જા બપોરા કરવા નહીં બાબા?
હા, બપોરા કરવા આવી.
બાજરાના બધા ને આ રીંગણાનું શાક ને
હા, જો આ ઢીકા કેરી.
ઢીકા કેરી, બાપુની ઢીકા કેરી,
બાપુએ નવી નામ કહી
ઢીકો મારી
ઢીકો મારીને ભાંગવાની એટલે ઢીકા કેરી એમ.
રસ કાઢ લેવાનો, ખાઈ જવાનું.
પછી ખાવાની મજા આવે નહીં.
અરે દાંતે કાપવાનો, ઢીકો મારી ભાગો, એમાં તો ખરેખર મજા આવે.
હા, મજા આવે. ઓલી ઢીકા મારીને ડુંગળી ભાંગીએ ને તીખી ઓછી લાગે.
પાણી ગળી નાખવાનું.
હલી હલાવી નાખી, હવે થોડું એમાં પાણી નીકળે.
હલાવ્યું નથી, આમનામ જ હતું,
સાત સાત ઘાસ દીધી.
આમનામ જ હતું.
બાળકો નહીં ખાવાનું એમ, બાળકો રમવા મંડી ગયા છે ઘરમાં.
બાળકોનું
હાલો ખાવા. હા, ભળશે નહીં બાળકો અમારે.
ભૂખ લાગી હોય આવે ખાવા, ન લાગી હોય ન આવે.
હાલો આજ તો મિત્રો મસ્ત મજાના રીંગણા બટેકાનું શાક ને બાજરાના રોટલા ને ઠંડી ઠંડી લાઈટ અત્યારે જ આવી લાગે, હતી જ નહીં લાઈટ.
હમણાં ક્યાં લાઈટ આવે છે?
આવા ટાઈમે લાઈટ આવે ઘડીક કલાક કલાક જેવી આવે ને પાછી વહી જાય. પછી ઠેઠ સાંજે રાતે ઠેઠ આવે 7-8 વાગ્યે પછી.
2-3 કલાક ફૂલ પાવર આવે.
હમણાં લાઈટ ના ધાંધિયા કરે લાઈટ વાળા, હરખી આપતા જ નથી.
2 મહિનાથી એવી જ આવે.
મિત્રો આ સારું પણ ન આવે.
તો ઓછું આવે ને.
બિલ ઓછું આવે, પણ અત્યારે ગરમી થાય એનું શું તડકાનું ઉનાળાનું
ગરમી ખાત ના લેવાય.
ઘડીએ વળીએ ક્યાં નાવા જાય? અમુક નું તડકો લાગે, ના ના કરવી.
એક ડોલ ભરે ના આવ્યો ને આમાં શેરું નાતો જ નથી.
એમાં શેર ને નાવા ન ગમે, બેહે નહીં,
બીજા બધા ના ના જ કરે ઘડીએ વળી.
પાણી બેહે જ નહીં. એમાં શેરુભાઈ ટાઈગર ને બધા બેહી જાય.
બધા બે
બાય હે ને મસ્ત મજાનું માખણ બાજરાના રોટલામાં ચોપડી દીધું હે. સોનું તારે ખાવાનું નથી પૂરે? ભાગી ગઈ. તારને જ કલ્પેશ ચોપડું હે? કલ્પેશ કે મને ને ભાવતું માખણ, તો કેમ ના પાડે?
મને બધું ભાવે, મને હું આવીને આમાં ખાવા માંડી તારે આમ ખાઈ નહીં ખૂટે.
ખૂટી રહ્યા ને એટલો બાજરાનો રોટલો ન ખૂટી રહે હે વંશિકા?
તાર તામાં નહીં ખાવા.
ખૂટી રહ્યા ને એટલો? હા, બાજરા બધો ખૂટી રહે ને. ઈ છે તેલ વાળો ખાવા હે ને? હા, વંશિકા બેન તો ખાય જ ને, હાડુડા બેન. હા,
એનું બધું ખોટ વાળી ગયું. એ નાખી નાખી દેવાનું.
એ પૂરો પૂરો ડબ્બો ઠલવી દીધો.
નાખી માર ખાય એવું છે.
વર્ષા
અને ભૂરી બેન હંતાઈ ગયા ઘરમાં.
લઈ જા, હમણાં રીંગણા ઓલા બટેકા ગોતશે.
એવા ડાળિયા ક્યાંથી આવે?
સવારે બા શાક મૂકતા હતા, બટેકા લઈને આવી ધોળા ધોળ. કેમ
ભૂરી બેન ઘરમાં ગીરી ગયા, બહાર નથી નીકળતા
કેમ ભરી બેન ઘરમાં કરી ગયા? બાવડું ચાલીને લાવો, બાવડું ચાલીને.
ગઈ.
ચાલો ડાયરો આવી જાવ બપોરા કરવા. ચાલો ડાયરો, આપણે જો મસ્ત મજાની ગુવારની ગાંહડી હતી જે સડાઈ દીધી સકડામાં. આ તો સકડો ભરીને બકાલું આવ્યું છે શાકભાજી જેવા. ગયો સકડો યાર્ડમાં. હવે સાંજે ખબર પડે ડાયરો શું ભાવ હવે. જોકે લગભગ આજ તો ભાવ નહીં આવે, કેમ કે એવું જાણવા મળ્યું છે કે 10 રૂપિયા આજુબાજુ કિલોના ભાવ પડશે એવા અંદાજ છે. હવે સાંજે ખબર પડે શું ભાવ આવે. તો અને બનાવી દીજો છેક લગી વિડીયોમાં. અને જો આપણે આવી ગયા છીએ લીમડા નીચે ખાટલામાં, ને થોડુંક આપણે વિડીયો એડિટિંગનું કામકાજ બાકી તો એ પતાવી દેવી અને વિડીયો અપલોડ કરી દેવી, એટલે આપણે સાંજે 8:30 વાગ્યે વિડીયો આવી જાય. અને હા મિત્રો, આપણે વિડીયોનો ટાઈમ છે ને થોડોક વહેલો કરવો છે, તો આપણે કમેન્ટ કરજો વિડીયોની આપણે થોડુંક વહેલું કરવું છે, કેટલા વાગ્યે વિડીયો મૂકવો. અને મિત્રો અચાનક છે ને વાતાવરણમાં પલટો મંડી ગયો છે. હવે આપણે સવારમાં કીધું હતું ને વરસાદની આગાહી છે, તો જો કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા છે આ બાજુથી. હવે વરસાદ હમણાં 3-4 દિવસ આપણે ના આવે ને માવઠું તો સારું છે, કેમ કે આ ઘણા બધા ખેડૂતને ઉનાળુ મગ છે, તલ છે, બાજરી છે, આ બધા વાવેતર હોય અડદ મગના બધાને, એટલે નુકસાન થાય. એટલે અત્યારે ન આવે તો સારું છે. હવે જોઈએ, હવે આપણા નસીબમાં હોય એમ થાય.